Amdavad શહેરના શાહપુર વિસ્તારમાં આવેલા વડવાણી પોળમાં પાડોશીઓને 13 લાખ રૂપિયાની મદદ કરનાર વૃદ્ધને નાણાં પરત આપવાની જગ્યાએ માર મારવામાં આવ્યો હતો, જેને લઈ ત્યાં જ વૃદ્ધ બેભાન થઈ ગયા હતા અને તેમનું ઘટના સ્થળ ઉપર જ મૃત્યુ થયું હતું. જેને લઈને શાહપુર પોલીસે એક જ પરિવારના 5 સભ્યો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
ત્યાં એક જ સમાજના બે પરિવારો રહેતા હતા અને એમાં આર્થિક લેવડ દેવડ હતી. એમાં જે આપણા મરણ જનાર છે અશ્વિનભાઈ, એમને સામેવાળા જોડે 13 લાખ જેટલી રકમ લેવાની હોય એમના ઘરે વાતચીત માટે ગયેલા. એ દરમિયાન ત્યાં આરોપી, મુખ્ય જે આરોપી છે મનુભાઈ, એમના પત્ની, એમના દીકરી, એમનો પુત્ર પરાગ તથા અન્ય દીકરી સોનલ, આ 5 જણાને એમને બોલાચાલી તકરાર થઈ. દરમિયાન ધક્કામુક્કી થઈ. એમાં મરણ જનારને આ લોકો ગળદા પાટોનો માર મારતા એ નીચે પડી ગયા. એ દરમિયાન બેભાન થઈ જતા, નીચે પડી જતા એમને હોસ્પિટલમાં સારવાર માટે તાત્કાલિક લઈ જવામાં આવેલા અને જ્યાં હોસ્પિટલમાં એમને મરણ જાહેર કરવામાં આવેલું. ત્યારબાદ પોલીસને જાણ થતાં પોલીસ હોસ્પિટલ પર પહોંચી એમના પુત્રની ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને શાહપુર પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો રજીસ્ટર કરી 4 આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને આગળની વધુ તપાસ હાલમાં ચાલુ છે.